કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8ના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. જે ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1 એ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 3, જે તમને અહીં ગણતરી કરી અને તેમના જવાબો આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 1 બ છે, નીચેના દાખલાઓ ગણો, જેમાં કોઈ પણ 3, જેમના ગુણ પણ 9 આપેલા છે. અને જે તમને દાખલાઓ બધા ગણતરી કરી અને અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકમાં પણ લખી શકો છો, એટલે કે નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે અહીં પ્રશ્ન 2 એ, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 6, તો તેમની પણ ગણતરી કરી અને અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન 2 બી, સાદુરૂપ આપો, ગમે તે બે, જેમના ગુણ 6. અહીં સાદુરૂપની પણ ગણતરી કરી અને આપેલ છે જવાબ સાથે. પ્રશ્ન 3 છે, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 4. પ્રશ્ન 4 એ છે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ 4. પ્રશ્ન 4 બી, નીચેના દાખલા ગણો, ગમે તે એક, જેમના ગુણ 4. પ્રશ્ન 5 એ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4. પ્રશ્ન 5 બી, માગ્યા મુજબ દાખલા ગણો, જેમના ગુણ 6. પ્રશ્ન 6 એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. પ્રશ્ન 6 બી, નીચેના દાખલા ગણો, જેમના ગુણ 8. પ્રશ્ન 7 એ, માગ્યા મુજબ દાખલા ગણો, કોઈ પણ 3.
પ્રશ્ન 7 બી, નીચેના દાખલા ગણો, કોઈ ગમે તે બે, જેમના ગુણ 6. પ્રશ્ન 8 એ, આપેલ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5 છે. અહીંયા આલેખ છે તે પરથી તમારે આ પ્રશ્નોના જવાબ આ રીતના લખવાના છે. અને પ્રશ્ન 8 બી, યોગ્ય પ્રમાણ માપનો ઉપયોગ કરી રેખીય આલેખ દોરો, જેમના ગુણ 5. આ રીતના તમારે આલેખ દોરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.